ભેળ તો તમે અલગ અલગ જગ્યાની ખૂબ જ ખાધી હશે, પણ એકવાર કાચા મમરામાંથી મારી રીતના બનાવો આ ટેસ્ટી ચટાકેદાર ભેળ. એકવાર બનાવશો તો નાનાથી લઈ મોટા સુધી બધાને ખૂબ જ ભાવશે અને સ્પેશિયલી આ સુરતની કોલેજિયન ભેળ તરીકે પણ ખૂબ જ પ્રખ્યાત છે. તો ચલો આપણે વધારે સમય ન બગાડતા રેસીપી શરૂ કરીએ. સારી લાગે તો બીજા જોડે શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને ફટાફટથી આપણે 1 લાખ સબસ્ક્રાઈબર કમ્પ્લીટ કરી શકીએ. આ ભેળ બનાવવા માટે અહીંયા પહેલાં આપણે ગ્રીન ચટણી બનાવીશું, જેના માટે 15થી 20 નંગ ધોયેલા ફ્રેશ ફુદીનાના પાન લઈશું. ત્યારબાદ 100 ગ્રામ જેટલી કોથમીર કૂણા એવા ડાળખા સાથે ધોઈને કટ કરી લઈશું. અહીંયા 2 ચમચી જેટલી ખાંડ, 1 ઇંચ જેટલા આદુનો ટુકડો, શિંગદાણા 3થી 4 રેગ્યુલર સાઇઝની ચમચી, મીઠું અને લીંબુ ઉમેરીશું અને આ બધી વસ્તુને ક્રશ કરી લઈશું. જરૂર પડે તો થોડું એવું પાણી જ ઉમેરીશું, વધારે આછી ચટણી બિલકુલ નથી કરવાની. હવે અહીંયા આપણી બીજી ચટણી છે લાલ મરચાંની, તો જેના માટે ગરમ પાણીમાં 7થી 8 લાલ મરચાં પલાળી દઈશું અને તેમાં 15થી 20 લસણની કળીઓ મૂકી દઈશું. હવે લાલ મરચાં પલળે છે ત્યાં સુધી આપણે ખજૂર આમલીની ચટણી બનાવીશું, જેના માટે મેં અહીંયા 4 રેગ્યુલર સાઇઝની ચમચી જેટલી આમલી અને 1 મોટી ચમચી જેટલો ગોળ લીધેલો છે. હવે આમાં આપણે પાણી ઉમેરીને ગોળને સારી રીતે ઓગળવા દેશું. એકવાર ગોળ સારી રીતના ઓગળી જાય અને આંબલીમાંથી બી કઢાઈ જાય ત્યારબાદ તેને ગરમ કરવા માટે એક મોટા પેનમાં લઈ અને તેને ઉકળવા દઈશું. સારી રીતે ઉકળી જાય એટલે આંબલીનો બધો પલ્પ એકદમ સોફ્ટ થઈ જશે. અહીંયા આ ચટણીમાં ગરમ મસાલો કે ચટણી પાવડર હું બિલકુલ અવોઇડ કરું છું, કારણ કે આગળ જે લાલ મરચાંની ચટણી છે તે ખૂબ જ તીખી બનશે. હવે મસાલાઓમાં સૌથી પહેલાં અહીંયા હું મીઠું અને ધાણા જીરું પાવડર બે જ વસ્તુ ઉમેરીશ. ચપટી જેટલી હિંગ ઉમેરીશું, જેથી કરીને ચટણી પચવામાં એકદમ ઇઝી રહે. હવે આ બધી વસ્તુને સારી રીતે ક્રશ કરી લઈશું. ત્યારબાદ આપણા મરચાં પણ હવે પલળી ગયા છે, તો લસણ અને મરચાંને પાણી સહિત જ એક જારમાં ઉમેરી દઈશું. તેમાં 1 ચમચી જેટલી ચટણી અને અડધી ચમચી જેટલું મીઠું પાવડર ઉમેરી સારી રીતના ક્રશ કરી લઈશું અને તેને બાઉલમાં કાઢી લઈશું. હવે આગળ જેમ મેં કીધું એમ થોડું થોડું મેં અહીંયા બ્લેન્ડર આ ચટણીમાં લગાવી દીધેલું. આ જે બેટર છે તે ઠંડુ પડે તેનું ખાસ ધ્યાન રાખવાનું. તો હવે પલ્પને આપણે ગાળી લઈશું અને આ જે ચટણીનું નીચે જે પાણી વધ્યું છે તેને ફરીથી ઉકળવા દઈશું. એક સિક્રેટ ટ્રીક હું તમારી સાથે શેર કરીશ. અહીંયા થોડો એવો કોર્નફ્લોર લઈ પાણી ઉમેરી સ્લરી બનાવી લઈશું અને જે ખજૂર આંબલી ઉકળે છે તેમાં ઉમેરી દઈશું. માત્ર ગણતરીની સેકન્ડમાં જ આ ચટણી એકદમ ઘાટી થઈ જશે. તો ફક્ત મીઠું, હિંગ અને ધાણાજીરું પાવડરથી પણ આ ચટણી ખૂબ જ ટેસ્ટી બનશે. ખટાશ અને ગળાશ આંબલી અને ખજૂરથી આવી જશે. તો ઘાટી અને માર્કેટમાં હોય તેવી કલરવાળી સેમે સેમ ખજૂર આંબલીની ચટણી તૈયાર છે, પણ આપણે અહીંયા કલર બિલકુલ નથી ઉમેર્યો.
હવે હું અહીંયા 100 ગ્રામ જેટલા મમરા લઈશ. આ મમરા કાચા જ લીધેલા છે, તો તેને અત્યારે તડકો સારો આવે છે તો તમે બહાર 1 કલાક માટે મૂકી શકો છો, પણ આ હું જે ભેળ છે તેને રાત્રે બનાવું છું. તો અહીંયા હું સ્લો ફ્લેમ પર 3થી 4 મિનિટ મમરાને સારી રીતે શેકી લઈશ. આ મમરા નીચે ન બેસે તેનું ખાસ ધ્યાન રાખીશું. તો હવે તમને હું જોઈને બતાવું છું, મમરા સરસ રીતના શેકાઈ ગયા છે, તો તેને સાઈડમાં મૂકીને ઠંડા થવા દઈશું. તો હવે બધી વસ્તુ આપણી રેડી છે, તો એક મિક્સિંગ બાઉલ લઈશું અને તેમાં મોટા 3થી 4 બાઉલ ભરીને મમરા ઉમેરી દઈશું. જેવડું મિક્સિંગ બાઉલ હોય એ પ્રમાણે તમારે તેની ક્વોન્ટિટીને એડજસ્ટ કરી લેવાની. હવે મમરા ઉમેરાઈ ગયા છે, તો આપણે અહીંયા વન બાય વન બધી વસ્તુઓ જે ભેળના ટેસ્ટને ખૂબ જ વધારશે અને સારી લાગશે તેને ઉમેરતા જઈએ. હવે સૌથી પહેલાં અહીંયા જે શિંગદાણા હોય તે લીધેલા છે. તમે આ શિંગદાણાની જગ્યાએ ખારી સિંગ પણ લઈ શકો છો, જેને મેં મસાલાવાળા શેકી અને બીનો ઉપયોગ કરેલો. ત્યારબાદ માર્કેટમાં જે રેડી ચણા દાળ મળતી હોય છે તે લીધેલી છે. આ બધી વસ્તુનું પ્રમાણ 3થી 4 મોટી ચમચી જેટલું છે. ત્યારબાદ જે રેડી માર્કેટનું ચવાણું આવતું હોય છે તે 10વાળું એક રેગ્યુલર સાઇઝનું પેકેટ લીધેલું. ત્યારબાદ 4થી 5 મોટી ચમચી જેટલી કોથમીર ધોઈને ઝીણી સમારી લીધેલી, તેને ઉમેરી દઈએ. ત્યારબાદ ઝીણી સમારેલી 2 રેગ્યુલર સાઇઝની ચમચી જેટલી ડુંગળી લેશું, તેનાથી આનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. આ ભેળ સ્પેશિયલી જ્યારે તમે જમવા બેસતા હોય ત્યારે જ બનાવવાની, કારણ કે તે ફટાફટથી સોફ્ટ પડી જશે. ત્યારબાદ ઝીણા સમારેલા 3 રેગ્યુલર સાઇઝના ટામેટાં ઉમેરી દઈએ. ત્યારબાદ જે માર્કેટમાં પાપડી પૂરી મળતી હોય છે તેને નાની નાની સાઇઝમાં કટ કરીને ઉમેરી દઈએ, તેનાથી આનો ટેસ્ટ ખૂબ જ સરસ અને ક્રન્ચી આવશે. ત્યારબાદ કાચી કેરી મારા ઘરમાં અવેલેબલ હતી, તેને ઝીણી સમારીને 2થી 3 રેગ્યુલર સાઇઝની ચમચી તે ઉમેરી દઈએ. હવે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ થિંગ છે ઝીણી સેવ, જે માર્કેટમાં મળતી હોય છે તે લીધેલી છે, જેને 0 સાઇઝની સેવ અથવા તો ભેળની સેવ પણ કહી શકાય, તેને ઉમેરી દઈએ. અહીંયા મેં દાડમને અવોઇડ કરેલા છે, પણ જો તમને પસંદ હોય તો અહીંયા દાડમ પણ ઉમેરી શકાય. હવે આ બધી વસ્તુ ઉમેરાઈ ગઈ છે, તો ત્યારબાદ સૌથી પહેલાં હું અહીંયા આગળ બનાવેલી લસણની ચટણી ઉમેરી દઈશ. કેટલું તીખું રાખવું તે તમે તેનું પ્રમાણ એડજસ્ટ કરી શકો છો. મેં અત્યારે 5થી 6 ચમચી ઉમેરી દીધેલા. ત્યારબાદ 5થી 6 ચમચી જેટલી ગ્રીન કોથમીર નીચે ચટણી બનાવેલી તે ઉમેરી દઈશ. ખજૂર આંબલીની ચટણી ઉમેરીશું. હવે આ બધી વસ્તુ સારી રીતના મિક્સ કરી લઈશું. અહીંયા તમારી મનપસંદગીની કોઈપણ વસ્તુ વધારે કે ઓછી કરી શકાય. જો તમને પસંદ હોય તો જેમ દહીંપુરીમાં ઉપર મસાલાવાળું દહીં હોય તે પણ ઉમેરી શકાય. હવે આ ટેસ્ટને વધારે થોડું એવું એનહેન્સ કરવા માટે ચાટ મસાલો અને અડધી ચમચી જેટલો ગરમ મસાલો ઉમેરીશ.
જેમ મેં આગળ કીધું હતું એમ ખજૂર આમલીની ચટણીમાં પણ ઉમેરી શકાય, તે બિલકુલ ઓપ્શનલ છે. હવે ફરીથી બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી દઈશું અને સર્વિંગ પ્લેટમાં ઉમેરી થોડી એવી વસ્તુથી ફરીથી ગાર્નિશ કરી અને સર્વ કરીશું. હવે હું અહીંયા સર્વિંગ પ્લેટમાં લઈશ, તેમાં આપણે આગળ કરેલી જે ભેળ છે તેને ઉમેરતા જઈએ. હવે આવી રીતના ડાયરેક્ટલી તેમાં થોડી થોડી વસ્તુ બધી સ્પ્રિંકલ કરીશું અને ફાઇનલી સેવથી ગાર્નિશિંગ કરી અને સર્વ કરીશું. જો તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને ફટાફટથી સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.